આવી ગયો. અરે અરે અરે,
એ હેવી ડ્રાઈવર.
અબે તું ડ્રાઈવર હે કે સ્ક્રૂ ડ્રાઈવર હે બે? હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે જાય છીએ રહ્યા શિવ મંદિરે. શિવ મંદિર આવેલું છે ત્યાં એક પહાડ ઉપર સોનાલે ગામમાં, ત્યાં આપણે જાય છીએ રહ્યા. ચલો, મારા ઉમેશભાઈ હકાવે છે ગાડી. હવે તો ગાડી કાઢીને અમે ત્રણે જવાના છીએ ટ્રિપલ સીટ. આપણી પાસે ગાડીની કમી નથી, પણ એકચ્યુઅલી શું છે, પેટ્રોલમાં આપણે કાંઈ કમી નથી. દુબઈનો શેખ આપણો ભાઈબંધ છે, સમજો, ત્યાંથી આપણે લાઈન ભરી દેશે ડાયરેક્ટ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ચાલો ચાલો દોસ્તો, આપણે નીકળી જાય છીએ હવે શિવ મંદિર જવા માટે નીકળી ગયા છીએ. આપણને દેખાણો જ્યુસ વાળો, તો આપણે કીધો ને ભાઈ તીન બનાના સોડા ઓરેન્જ, ઓરેન્જ દે દે, ઓરેન્જ તીનો ઓરેન્જ.
બીજા એક કામ કરે છે વધારે.
અમારા ઈશ્વરભાઈ કરવા માંડી ગયા ઇન્સર્ટ. ઈશ્વરભાઈ ઇન્સર્ટમાં કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
અમારા ઈશ્વરભાઈ ને ઉમેશભાઈ જ્યુસ પી લીધો છે, આપણે જ્યુસ પીવાનું બાકી છે, જ્યુસ પી લીધું. ઉમેશભાઈ દાતાશ્રી છે, આજનો ગ્લાસ છે એમની તરફથી સ્પોન્સર છે. ઉમેશભાઈ તમારે કાંઈ કેવું છે?
ના બસ આભાર.
આપણે લોકો નીકળી ગયા ચશ્માના શોરૂમમાં. તો આમાંથી તમે જણાવજો કયા ચશ્મા સારા લાગે છે, ગુચીના, અરમાનીના કે પછી રેબનના. હવે ઈશ્વરભાઈ ચશ્મા લઈ લીધા. ઈશ્વરભાઈ પહેરીને ચેક કરો ને કેવા લાગે છે. ગજબ ગુરુ, કોમેન્ટમાં જણાવજો ઉમેશભાઈ કેવા લાગે છે આ ચશ્મામાં. લાય હું પહેરીને ચેક કરું કેવા લાગે.
ઓલનો જનો રો ભાઈઓ.
મેં આ ચશ્મા લઈ લીધા છે ગાઈસ, કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો.
બે મધ્ય કમ અત્યારે ના કાઢ વાહે વાત. એક નંબર.
ઈશ્વરભાઈ એમાં લીધા છે આ ચશ્મા. અમે ત્રણેય લોકોએ આવા ચશ્મા લઈ લીધા છે ગાઈસ. મળશું આપણે આગળ, જાશું હવે આપણે શિવ મંદિર તરફ. બીજું કાંઈ લેવાનું થતું નથી, ખર્ચો થઈ ગયો છે ઘણો, ઓવર બજેટ, બજેટની બહાર જાય છે. મારા બેટા ફોર્ચ્યુનર વાળા બધા હેવી ડ્રાઈવર લાગ્યો, બધા રોંગ સાઈડમાં આવે છે. જો ગાઈસ તમારે અહીંયા પણ આવવું હોય તો હું તમારે લોકેશન બતાવી દઉં છું. આ આપણે કલ્યાણ બાયપાસથી સીધા આવતા હોય તો આપણે જોઈએ છીએ ત્યાં અહીંયા ત્રણ બિલ્ડિંગ છે, ત્યાં ધરમ રોયલ કરીને એક બિલ્ડિંગ છે, તેની અદ્દલ સામે જ લેફ્ટ સાઈડમાં ત્યાં જવાનો રસ્તો છે. ત્યાં આપણે આગળ તમને બતાવશું કેવી રીતના ક્યાં છે. ચાલો જઈએ. તો ગાઈઝ આપણે અહીંયાથી રાઈટ લેવાનો છે, તમારે લોકેશન બતાવી દઉં છું. તમારે બી આવવું હોય તો તમારે સારું રહે. અહીંયા આગળ આ વ્હાઈટ ભાગર દેખાય છે, ત્યાંથી આપણે રાઈટ લઈને સીધું જવાનું છે.
અહીંયાથી ગાઈઝ આપણે રાઈટ લેવાનો છે. અહીંયા બોર્ડ લગાવેલ છે, તમે જોઈ શકો છો. આ સીધો ત્યાં ગામમાં જવાનો રસ્તો છે. જોઈ શકો છો તમે, અહીંયાથી આપણે રાઈટ લેવાનો છે. ત્યાં આગળ બહુ લખેલ પણ છે કે ત્યાંથી આપણે રાઈટ લેવાનો છે મંદિર તરફ જવા માટે. અહીંયા નજારો બહુ મસ્ત છે. તમારે આવવું હોય તો તમે સવારના આવજો કાં પછી સાંજના આવજો, બપોરના ના આવતા. જો તમે કાર લઈને આવવાનો વિચાર કરતા હો તો તમે કાર લઈને આવો તો તમારે ત્યાં નીચે જ પાર્કિંગ કરવી પડશે. જો બાઇક લઈને આવશો તો તમે બાઇકથી ઉપર ચડી શકશો. પ્લસ ત્યાં પાર્કિંગ ઉપર પણ છે બાઇક માટે, તે આપણે તમને બતાવશું. અહીંયા એક નાની એવી ગૌશાળા પણ છે, તે તમે જોઈ શકો છો. ત્યાં ગાય નજારો જોઈ શકો છો તમે, એકદમ મસ્ત નજારો છે. હજી તો આપણે ઉપર જવાનું છે, ઉપર આનાથી પણ મસ્ત નજારો છે, તમારે આગળ અમે વિડીયોમાં બતાવશું. આ જુઓ સર, આ નજારો જુઓ ખાલી તમે. આ નજારો જોવા માટે જ આપણે અહીંયા આવ્યા છીએ સ્પેશિયલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ત્યાં મંદિરની ઉપર. તો અહીંયાથી આપણે હાલીને જવું પડશે. ત્યાં આપણે અહીંયા ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં. અહીંયા સાઈડમાં તમે પાર્કિંગ કરી શકો છો ને આ સાઈડ પણ છે એક હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં આપણે વિઝિટ કરશું. આ છે ત્યાંનો બોર્ડ. અહીંયાથી આપણે હાલીને જવું પડશે. અમે લોકો જાય છીએ ઉપર ચડીને તમને બતાવશું કેવો વ્યૂ છે, શું છે. આપણે
બાકી તમે આવજો અને કહેજો કેવું છે જગ્યા.
ઉમેશભાઈની વાત રાખજો, તમે અહીંયા આવજો એકવાર, આવીને મહાદેવજીના દર્શન કરી જાજો. કમેન્ટ કરીને જરૂર જણાવજો તમને આ કેવો લાગ્યો વ્લોગ અમારો. હું અહીંયાથી જાઉં ને ઈશ્વરભાઈ કે હું અહીંયાથી જાઉં, જોઈએ આપણે કોણ પહેલું પહોંચે છે. હું પણ આ સાઈડથી જાઉં છું, જોઈશી આપણે પહેલાં કોણ પહોંચે છે. અમારા ઈશ્વરભાઈ દોડવાની ટ્રાય કરે છે, ઉમેશભાઈ ધીમે ધીમે ચાલે છે.
ભાઈ ઠેકડા મારીને પહોંચી ગયો.
જો તમારે અહીંયા આવવું હોય તો તમે તમારા હિસાબે પાણીની સગવડ કરીને આવજો. અહીંયા ક્યાંય રસ્તામાં પાણી જડતું નથી. કોમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો તો મને આજનો બ્લોગ.
વળી અમારે ભાઈ શોર્ટકટ વાપરે.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
આપણે રસ્તાથી જાશું, સીધા રસ્તાથી.
ઓહો, આપણે
ફાઇનલી ગ્લાસ આપણે પહોંચી ગયા છીએ ટોપ ઉપર. ટોપનો વ્યૂ છે આવો, જોઈ શકો છો તમે. ત્યાં મંદિર હજી ઉપર છે. આ સીડી ચડવી પડશે, 50-100 સીડી છે એ ચડવી. આ છે અહીંયાનો કાંઈક વ્યૂ. ઈશા, હું તને શું કહું, આપણે અહીંયાથી પડી તો આપણે ગોતે જડી કે ન જડી?
મને નથી લાગતો જડી.
ના હોય.
ટ્રાય કરી હાલ તને ઠગાવ.
હા, આપણે તને નાખશું તો પેલા
જડી કે નહીં જડી? ના, પેલા તારો કરી ટ્રાય.
હું સહેમત
એવું.
હું વાહે હું વિડીયો ઉતારી તું
છું ભાઈ, ઈશ્વર વણેરી.
હાલો, બહુમતમાં કોણ છે એ ઉમેશ?
બનાવજે.
ઈશ્વરભાઈ નો આપણે ટેકો દેવા તૈયાર.
હાલો, આપણે ઈશ્વરભાઈ. ઈશ્વરભાઈ તમારો બહુમત છે, તમારે અહીંયાથી રડવાનું થાય છે.
એમ કાંઈ થોડી યાર, બે ભેગા હબી ગયા.
ચાલો ચાલો, હવે ઘણું થઈ ગયું, આપણે જાશું ઉપર શિવ મંદિરમાં.
આપણે લોકેશન મૂકી દેશું ને.
ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દઈશ, તમે ત્યાંથી લોકેશન ઓપન કરીને ત્યાં આવી શકો છો. આ વ્યૂ જોવો ખાલી આપણે અહીંયાનો. આપણે પહોંચી ગયા છે મંદિરે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ત્યાં આપણે પહોંચી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે. ઉમેશભાઈ ને ઈશ્વરભાઈ પાડે છે ફોટા. આ છે આપણે દંડિકેશ્વર મહાદેવનું મંદિર છે, તે આવેલું છે સોનાલી વિલેજ. અહીંયા બેસવાની પણ સુવિધા છે, તમે અહીંયા ઉપર ચડીને આરામ પણ કરી શકો છો. આજે પબ્લિક થોડીક ઓછી છે અહીંયા, સોમવારના પબ્લિક વધારે હોય છે, તો તમારે તમારા હિસાબે આવવું હોય તો આવી શકો છો. આજે પબ્લિક આવે જ છે. મને અહીંયા દેખાઈ ગયો આરીસો, તમે જોવા લાગી ગયા બધા આરીસાને. આમાં ઈશ્વરભાઈ ચશ્મા નહીં પહેરે તો હાલશે નહીં. હા, સિંગમ.
ત્યારબાદ અહીંયા મંદિરની થોડીક ઇન્ફોર્મેશન આપેલ છે, તો તમે પાઉસ કરીને જોઈ શકો છો. આ ક્યાંથી સ્થાપિત થયો છે તેનું બોર્ડ મારેલ છે. આ સનસેટનો કંઈક વ્યૂ છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત. અમે ઉપર આવી ગયા છીએ ગાઈસ.
પેલા અહીંયા ફોટા નથી પાડવાનું આપણે.
જોઈ શકો છો મંદિરને માથેનો વ્યૂ છે. આ સનસેટ વ્યૂ છે. તો ગાઈસ, આપણે જઈએ છીએ હવે રિટર્ન. જોઈ શકો છો તમે, અમારે બંને પંટર થઈ ગયા છે તૈયાર રિટર્ન જવા માટે. અમે નીકળી ગયા છીએ રિટર્ન જવા માટે. તમે જોઈ શકો છો તે ક્યાંથી ક્યાંથી ઉતરે છે. જ્યારે ભંગાશે ત્યારે એને અકલ ઠેકાણે આવશે.
मरना तेरे को डर नहीं लगता?
અમારે ઈશ્વરભાઈને પણ હક જ નથી.
ए सफेद कपड़ा ओ ओ ए।
વરી પાછા આડા રસ્તાથી જાય છે. આ રસ્તાથી જો પડશે ને તો અમારા ઈશ્વરભાઈ ગોત્યા નહીં જડે હો ભાઈ. આપણે જાશું આપણા સીધા રસ્તેથી, આપણે ખાલી ખોટી ઊંધાઈ કરવી નથી.
અરે વાહ, ગુડ આઈડિયા.
હું ને ઉમેશ નીકળી ગયા છીએ હવે સીધા રસ્તેથી જવા માટે. અમારા ઈશ્વરભાઈને બહુ તકલીફ છે સીધા રસ્તેથી જવામાં. એ હંમેશા શોર્ટકટ વાપરે છે. ક્યારેક શોર્ટકટના ચક્કરમાં ક્યાંક લેવાના દેવા થઈ જશે એને ખબર નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઈશ્વરભાઈ
જે ભાઈને અહીંયા આવવું હોય એ આવી શકે, પણ પોતાના રિક્સ ઉપર ઉતરવું ને ચડવું, એમાં મારું નામ ના આવવું જોઈએ કે આ ભાઈ ઉતરતા આપે પણ ઉતરી જાય ને ચડી જાય.
કોપી કરવાની થતી નથી કા? ઈશ્વરભાઈ તમારા દેવત ખાવાના ફેન છે, તો કે અમાને કે ચકલા કોઈ દી બાજ ન બને. હા ભાઈ હા.
એ ભાઈ વાદી ના હું.
હવે આપણે રિક્સ લઈ લઈએ છીએ ઈશ્વરભાઈના કીધાના બદલે. પણ હવે જો આમાં કાંઈ મને થાય તો પછી એની જવાબદારી ઈશ્વરભાઈની રહેશે.
बस हवा निकल गई।
અહીંયા પબ્લિક આવે જ છે હજી ગાઈસ.
અહીંયા આપણે પહોંચી ગયા તો ઈશ્વરભાઈ કે મારે ફોટો પાડવા છે, તો ઉમેશભાઈ એમના ફોટા પાડે છે. અને આ સાઈડ આપણે જાશું તો અહીંયા આગળ આપણે બજરંગબલીનું એક સરસ મજાનું મંદિર છે, ત્યાં આપણે જઈને હમણાં બતાવીશું તમને. તો આપણે નીકળી ગયા છીએ બજરંગબલીના મંદિરે દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો ત્યાંનું કંઈક આવો વ્યૂ છે બંને સાઈડનો. અમે લોકો જાય છીએ. કમેન્ટ કરીને જરૂર જણાવજો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ, જય બજરંગબલી. અમારા આ બંનેને ફોટો પાડવાનો શોખ એટલો છે ને, પૂરો જ નથી થતો. સાલા કેટલા ફોટા પાડશે ખબર નથી પડતી. આ આપણે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે. આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો તમે જોઈ શકો છો કંઈક આવી રીતના વ્યૂ છે. અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર છે. બોલી નાખો જય બજરંગબલી. આપણે કરી લઈશું દર્શન. અત્યારે બંધ છે તો આપણે બહારથી જ દર્શન કરી લઈશું. બોલો જય બજરંગબલી. અહીંયા આગળ અમે દર્શન કરી નીકળી ગયા બાજુના મંદિરમાં. આ બાજુનું મંદિર શેનું છે એ આપણને આઈડિયા નથી, તો આપણે ત્યાં જઈને જોઈ આવશું, દર્શન કરી આવશું. અને નીચે એવા નાના એવા પણ મંદિર બનાવેલ છે, ત્યાં આપણે જઈને દર્શન કરી લઈશું. અહીંયા આપણે કાલ ભૈરવનું મંદિર છે. જો તમારે અહીંયા આવવું હોય, ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈશ લોકેશનની, તો તમે જોઈ શકો છો, આવી શકો છો. અમારા ઉમેશભાઈ કાઢે છે ગાડી. હવે અમે પાછા જઈએ છીએ રિટર્ન. બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
આગ લગા દી, આગ લગા દી, આગ લગા દી.
હા, અમારા ઉમેશભાઈ આવી ગયા છે ગાડી લઈને, તો ઈશ્વરભાઈ ફટાફટ બેસી જાઓ, આપણે નીકળી હવે.
લીધો પેસી એટલા માટે.
તને લીધો જ એટલા માટે છે આપણે ડ્રાઇવિંગ કરવા માટે. તું હેવી ડ્રાઈવર છો આપણો.
હા તો.
ઉમેશભાઈ આપણે જુઓ ને આવી ગયો છે. અરે અરે અરે,
એ હેવી ડ્રાઈવર.
અબે તું ડ્રાઈવર હે કે સ્ક્રૂ ડ્રાઈવર હે બે?
ઇતના.
અમારા ઉમેશભાઈ ગાડી ફગાવી જુઓ તમે. આમ જો તમે લોકો આ ગોલાઈમાં ધ્યાન રાખજો, અમારા જેવો સીન ન થાય તમારા પાસે પણ. જોઈ શકો છો ત્યાંથી નીકળી ગયા સહી સલામત પાછા. અમારા ઉમેશભાઈના વખાણ ઘણા થઈ ગયા, તો અમે જોઈ લીધું કે આ કેવું થાય છે. એટલે કોઈ બી ક્યારે બી ધ્યાન રાખવું કોઈના વખાણ કરવાની. આજનો બ્લોગની સમાપ્ત કરશું આપણે.